નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલની શાશ્વત વિદ્યાલયમાં વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરાયું. વિજ્ઞાન મેળામાં સો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો, પચાસથી વધારે વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી. શાળાના આચાર્ય નિલેશભાઈ રાઠોડ અને શિક્ષક મિત્રોના અભૂતપૂર્વ પ્રયાસને લઈ બાળકોમાં ઉત્સાહ વધે તેમજ વિદ્યાર્થીઓ વિજ્ઞાનને વધુ ઊંડાણપૂર્વક જાણે તે માટે આ ખાસ પ્રકારના વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું. ધોરણ પાંચથી નવમાં જે વિજ્ઞાન અને ગણિતને લગતા વિષયોમાં અલગ અલગ વૈજ્ઞાનિક કૃતિઓ આવતી હોય છે, તેના સિદ્ધાંતો, ઉપયોગ, તે કેમ બને તે માત્ર વિદ્યાર્થીઓને પુસ્તકમાં જ જોવા મળતું હતું, પણ વિદ્યાર્થીઓએ મહેનત કરીને શાળામાં વૈજ્ઞાનિક પ્રોજેક્ટો રજૂ કર્યા, જેમાં hydro electric dam, magnet football ground, robotic hand, carbon purification, crop protector, hemodialysis, સોલારથી વિદ્યુત ઉર્જા, ગતિનો નિયમ, સૂર્યચંદ્ર ગ્રહણ સહિતની કુલ પચાસથી વધારે કૃતિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી એ પણ માર્ગદર્શન આપ્યું. આ વિજ્ઞાન મેળાને નિહાળવા માંડલની બીજી કેટલીક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.